રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. તો જોઈ લ્યો, થોડી ઘોડી સૂપ, શ્યામુ, રાની, આપણે યુગભાઈ આવી ગયા છે. ઘોડીઓ એ કે ફોટા પાડવા યુગને. યુગ આવી ગયો. યુગ, ફોટા પાડવા કે? યુગ, ફોટા પાડવા? જો, ને ઘોડીને ભારી શોખ છે, તો એ ફોટા પાડવા આવી ગયો આજ. તો તેની માથે બેહે. હલે વસેરી તમ સેટી. હલે હાલ. જો આપડા થોડી થોડી ને હાવ થોડા થોડ થોડા થોડે જ કરે. હલે બેટો, જોઈ લ્યો, 13-14 દિવસ થયા વછેરીના. જો શુભ કેવું તોફાન કરે, પાર્થ પહા જાય તો. જોઈ લ્યો, પાર્થને પહાય નથી જવા દેતી. એટલે સેટો ઊભો થઈ. જો જો જો, પહેલેથી પાર્થ ઉપર તો બહુ ખારી થાય જ છે શુભ. જો કેવા બઠિયા કાન કરે છે, કેવી ધોડે. બસ એ હોય જા, હોય જાજી, કાં જાજી? વસેરી અંદર વહી ગઈ રૂમમાં. એ બેટા.
શ્રી.
હાલો, નથી લેતો, હું આવી જાઉં. હા, લાલ લગામ લઈ લે. તો કેવી મસ્તી કરે પાર્થ પાસે, તોફાન કરે, લગામ નથી પહેરવા દેતી. જોઈ લો છે શુભ પાર્થને, જોઈ લો. પાર્થથી તો બહુ વાયડી થાય છે.
એ ખબર પડતી.
જો
બસ બેટા.
પાર્થના કંટ્રોલમાં ઓછી છે, જોઈ લ્યો. પાર્થ ઉપર કેવો ખાર છે, પકડવા ન દે. લગામ ઘડીક એને પહેરાવા દે જ નહીં. તમે જો હું કરે, લગામ પહેરાવા દે કે ન દે. જોઈ લ્યો કેવી ખારી થાય છે પાર્થ ઉપર. પહેરાવા દે, પકડીએ. જોઈ લ્યો કેવી ધડાબેર બોલાવે. ધીરે ધીરે પાર્થ પણ જાય નજીક. આવું પકડી એ આમાંથી પાડો, આમાંથી પાડો ને આગળથી સૂપ એ જો
બસ બસ બસ, સમજો.
નહીં પકડવા દે, પકડવા દે, સડાઈ છે. જો
આગલો ડાક
એ તો આગળના ડાબે મારે ને. હા, હવે પકડાઈ ગયું. હવે નહીં વાંધો, હવે પકડાઈ ગયું. મોડો પકડાઈ જાય પછી કઈ નહીં કરે.
બસ બસ.
મને જ નથી લાગતું કે પહેરાવા દે, તો જોઈએ. હવે પહેરાવી દે, હવે કઈ નહીં કરે. મોડો પકડ લેવા હાથ રાખીને.
ખબર.
હા, મોકરી કરી દીધી ભાઈ. જોઈ લ્યો. હોય તો પા કઈ ન કરે. હું અહીં ઊભો. બસ એ સોપ રેવા દે. હવે એમ ઝટકી મારે હોય જ પા પા હોય જ આવે. હજી હોય જ તું કઈ ન કરે.
દાબી દેવું ને થોડા
હવે કોઈ વસ્તુ નહીં કરે. જા બસ એ સૂપ પહેરાવા દે તો
પકડ લે લાગે.
નો પકડેલા. જો હજી પાર્થ ઉપર એટલે ને એટલે જ આગલા ડાબા મારે ને ફટાફટી બોલાવે. સૂપ એમ તારાથી પહેરાવા હે કે બટકા ભરે તો એમ ખોલી લે. મોરડો હજી તું પકડ ને ટૂંકો તો થાય પા. હા, પકડ લે, પકડ લે. મોરડો પકડવા નથી દેતો. પાછ હા, આપણે લગામ પહેરાવી લીધી અને પછી હવે દરી નાખી દીધી પાથે. આગળ રાખ થોડીક, આગળ, વાંધો નહીં, આગળ રાખ, હજી હજી, બસ. જોઈ લ્યો, આપણે દરી નાખીને પછી યુગને ફોટા પાડવા. એમ પછી લગામ પહેરાવી લીધી પછી પાર્થ ઉપર કંઈ નથી કરતી, કોઈ ઉપર નહીં. પાર્થ ઉપર તો થોડુંક વધારે જ કરે પહેલેથી, કેમ કે સારા કરતો હોય ને એટલે. જોઈ લ્યો, બાકી બધી કમ્પ્લીટ. હવે સોળ નાખ, સોળ નાખ ને એક જ ગેટ છે. આપણે યુગના હવે ફોટા પાડી લઈએ. યુગ આવ્યો ફોટા પાડવા, યુગના ફોટા પાડી લઈએ. એને તો શ્યામ ઉપર જ બેહવું હતું, પછી કહે કે શુભ ઉપર બેહવું. જોઈ લ્યો, આપણે છોડી લીધી પાર્થે. આમણી લઈ લે, ત્યાં જવા દે. જોઈ લે, શેરી ભેગી ને ભેગી. હાલ આવી જાવ યુગભાઈ, ફોટા પાડવાના. હાલ આવી જાવ, હેઠે ઉતરી જાવ. હાલ યુગભાઈ દોડો દોડો આવે છે. હા, જા જા, હું બી માં જા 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 જા. એને અરખ માતો નથી, એ બીતોય નથી. થઈ જયો, થઈ જયો, ધીરે ધીરે. હા, તો બેહાડી દીધો. એ બીક લાગેલા, હરખો બેહી જા. ઘડીક વાર તો બીક લાગી. આ મોલી બાજુ પગ રાખીને બેહી જા, કઈ નહીં કરે. ફોટા પડવા આવ્યો ને બી બહુ યુગ નો બેઠો. એમ ઘોડીથી નથી બીતો, માથે બેહવામાં બી છે ભાઈ. યુગ ન બેઠો, પછી વેદુ કે મારે બેહવું, તો જો વેદુ બેહી ગઈ શુભ માથે. પછી માખીને કારણે હે ને સૂપ પણ થોડુંક પેલું કરે, બાકી તો હરખી જ ઊભી. જો વેદુ બીતી નહીં. ને આપણે સૂપના બહાર કાઢી, એમાં આપણે શ્યામુ ઠેકડા ઠેકડ છે અંદર. જોઈ લ્યો. હે શ્યામુ, જો એ વાહ. તો હવે વેદુ બેઠી પછી યુગ પણ બેસી ગયો કે આમાં બીક લાગે એવું લાગતું નથી. તો જો યુગ બેસી ગયો. હવે યુગને આપણે એકલાને બેહાડવાનો છે.
જો યુગ તો પછી એકલો બેઠો નહીં, વેદુને ઉતારી લીધી એટલે એ ઉતરી ગયો. આમ ઘોડીથી નથી બીતો, પણ આમાં એકલો બેહતો નથી, બીજું કોઈક બેઠું હોય તો બેહે. જોઈ લ્યો, બાકી તો ઘોડી પાસે આવ લગામ પકડીને ઊભો, એમ નથી બીતો, પણ કોઈક બેઠું હોય ને તો બેહે, બાકી એકલો વિશ્વાસ નથી કરતો, બીક લાગે ભાઈને. તો હવે આગળ બેહે કે ન બેહે જોઈએ આપણે. જો યુગ તો બેહી તો ગયો, એ માયનો પાર્થને કે પહેલાં તું બેહી તો પછી બેહું, તો એ કે તું બેહી ને તો જ હું બેહું, બાકી ન બેહું. તો જો યુગ બેહી ગયો. આ યુગ, યુગ અહીં જો તો ભાઈ, આ યુગ, યુગ બી યુગ ઉસું નથી જોતો. જો આ યુગ, આ યુગ અહીં જો તો ભાઈ. યુગ એને બહુ બીવે છે, માથે બેહવાથી બીવે, બાકી નથી બેસતો, એટલે તો નથી બેસતો. જો યુગ કે આનો વિશ્વાસ ન કરે એવો ભાઈ. યુગ નથી બેહતો બી, એટલે પછી જો પાર્થ બેહે, યુગ કહે કે પાર્થ બેહે પછી કે આપણે બેસીએ, ત્યાં સુધી નથી બેસવું. પાર્થ બેસી ગયો, પછી યુગ કે હવે વાંધો નહીં, હું અહીંયા બેહું, પછી તરત બેસી ગયો, તો પછી નથી બીતો એમ. તો એકલો બી છે. આપણે આગળ વાત કરીને એની જેમ કે પહેલાં એકલો વિશ્વાસ નથી કરતો. જો પાર્થને બેઠો ને તો પછી ભાઈ કે હાલો તો હવે મારે બેહું, તો હવે લગામ પકડે, હવે નિરાતે, હવે નથી બીક લાગતી. યુગ બીક લાગે હવે? યુગ નથી લાગતી બીક? જો યુગ કે હવે બીક નથી લાગતી, જોઈ લ્યો કેવો શાંતિથી બેઠો. યુગ ફાઇનલી બેસી જ ગયો હો ભાઈ. અને ત્યાર પછી જો આપણે યુગના એકલાને બેહાડ્યો તો થોડો થોડો બી છે, હવે પહેલાં જેટલો નથી બીતો. પાર્થ પાસે ઊભો એટલે એમ તો એ ઊભો રહ્યો, બેઠો રહ્યો કે વાંધો નહીં, તો એ હજી ઉતરવું ઉતરવું કરે કે એમ તો એને બીક લાગે જો, તો એ વાંધો નથી, પહેલાં જેટલો નથી વાંધો. પાર્થ પાસે ઊભો એટલે બેસી ગયો, નથી વાંધો. અને મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો.